Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં ચારે બાજુએ ગેરકાયદે દબાણોનો રાફડો ફાટ્યો છે, ત્યારે રસ્તે રખડતા ઢોર પણ ગમે ત્યારે કોઈ નિર્દોષને શિંગડે ચડાવે છે. રખડતા ઢોર ડિવાઈડર પર નખાતા એઠવાડ સહિત અન્ય ખાદ્ય ચીજ વસ્તુઓ ખાય છે, ત્યારે રખડતા ઢોર આવો કચરો અને એઠવાડ ખાવા ડિવાઈડર પર ચડે છે. જ્યારે બીજી બાજુ શહેરના પૂર્વ છેવાડે આવેલી રંગવાટિકા, જે અંબેનગર, કાશીબા સોસાયટી, કમલાનગર, નહેરુ ચાચાનગર, બળિયાદેવનગર સહિતના વિસ્તારમાં ગેરકાયદે બનેલા ત્રીસ જેટલા ઢોરવાડનો પાલિકાની દબાણ શાખાની ટીમે સફાયો કર્યો હતો. આ કામગીરી દરમિયાન બાપોદ પોલીસ સ્ટેશનના સ્ટાફે પ્રશંસનીય કાર્યવાહી કરી હતી.
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર પાંચના બાપોદ વિસ્તાર ખાતે જે ઢોરવાડા ડિમોલિશન અંતર્ગત કામગીરી હાથ ધરેલ હતી, જે કોઈ પશુ માલિકોએ લાયસન્સ મેળવેલ નથી, પશુને ટેગિંગ કરેલ નથી અથવા સરકારી જગ્યા ઉપર અથવા અનધિકૃત ઢોરવાડા બનાવેલા છે, તેઓના ડિમોલિશન અને પશુ જપ્તીની કાર્યવાહી ચાલુ છે.
વિસ્તારના કોર્પોરેટર આવ્યા હતા વિનોદભાઈ, અ, શું મ- ફોન પર શું વાત થઈ, શું માથાકૂટ ચાલતી હતી?
તેઓ તરફથી ભલામણ કરવામાં આવી હતી કે પશુઓને ટેગિંગ ફરજિયાત થઈ જશે અને મેં સહમતિ બતાવીએ છીએ કે તમામ પશુ માલિકો ફરજિયાત પશુઓને ટેગિંગ કરાવશે. જે ગાયો રાખે જેમાં જે કાંઈ જે કંઈ પશુઓને ટેગિંગ નથી થયેલ એ પશુઓ જમા પણ લેવામાં આવેલ છે. ડૉક્ટર વિજય પંચાલ.
મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરની અંદર જે ઢોરવાડા છે એના માટેની ટીમ અહીંયા દબાણ શાખાની આવી હતી. તો આજે બાપોદની અંદર આ ટીમ આવી હતી. જે ગાયો રસ્તા પર હોય એને વાંધો નથી, પણ જે પોતાના ઘરમાં ગાયો રાખે છે, પોતાની જગ્યા માલકીમાં રાખે છે, એને આગ્રહ કરીને જે લોકો બાકી છે ટેગ લગાવવાના એ આવતીકાલે બે દિવસમાં ટેગ લગાવી દે, એ કામગીરી પછી કરવામાં આવશે. એટલે બે દિવસ માટે એ લોકોને ટાઈમ આપ્યો છે, જેની કામગીરી ટેગ લગાવવાની બાકી છે એ ગાયોને ટેગ લગાવી દે.
વિસ્તારમાં કેટલી અ, ગાયો હશે અહીંયા?
વિસ્તારમાં તો ઘણી ગાયો છે આગળ, પણ મોસ્ટ ઓફ મોસ્ટ ઓફ ગાયોને ટેગ લાગી ગયા છે, અમુક બાકી છે એ આજ બે દિવસમાં ટેગ લગાવી દેશે.
એટલે બધાને ટેગ લાગી જશે બે દિવસ. આપનો પરિચય?
મારું નામ વિનોદભાઈ ભરવાડ, કાઉન્સિલર, વડોદરા મહાનગરપાલિકા.